માના ચરણોમાં કોટી કોટી પ્રણામ. નવરાત્રિનો બીજો દિવસ માતા બ્રહ્મચારિણી સ્વરૂપની ઉપાસનાનો દિવસ ગણાય છે. તો આવો આ દિવસ સાથે જોડાયેલી પૌરાણિક કથા વિશે જાણીએ. ભગવાન શિવના આદેશથી દેવી પાર્વતીએ અસંખ્ય રૂપ ધારણ કરી રાક્ષસોનો સંહાર કર્યો હતો. બ્રહ્મચારિણીની શબ્દમાં બ્રહ્મા શબ્દનો અર્થ તપશ્ચર્યા થાય છે અને બ્રહ્મચારિણી એટલે બ્રહ્માનું આચરણ કરનારી. માતા બ્રહ્મચારિણીને તપસ્વીનું રૂપ પણ માનવામાં આવે છે. આ દેવીએ જમણા હાથમાં જપમાળા અને ડાબા હાથમાં કમંડળ ધારણ કરેલ છે. પૌરાણિક કથા અનુસાર મા ભગવતીએ હિમાલય અને મૈનાની પુત્રી તરીકે જન્મ લીધો હતો, તેથી તેઓ શૈલપુત્રી તરીકે પ્રસિદ્ધ થયા. આ દેવીનું સ્વરૂપ કોઈ મહાન સંત સમાન હતું. એક વખત તેમણે ભગવાન શિવને પ્રસન્ન કરી પતિ તરીકે પ્રાપ્ત કરવા ઘોર તપસ્યા કરવાનું પ્રણ લીધું અને દેવર્ષિ નારદજીના કહેવાથી માતાએ બ્રહ્મચારિણી સ્વરૂપે ભગવાન શંકરની ઘોર તપસ્યાનો પ્રારંભ કર્યો. શિયાળામાં દેવી નિરાહાર રહી આખી રાત ઠંડા જળમાં એક પગે ઊભા રહી તપસ્યા કરતા. બરફ વર્ષામાં તેઓ બરફની શિલા પર બેસીને મંત્ર જાપ કરતા. ઉનાળાની અતિશય ગરમીમાં દેવી દિવસ રાત અગ્નિની વચ્ચે બેસીને મંત્ર જાપ કરતા. વર્ષા ઋતુમાં પથ્થરની શિલા પર આસન બિછાવી નિરંતર જલધારાથી ભીના થતા થતા તપ કરતા. આમ આ રીતે દેવીએ ત્રણ હજાર વર્ષ સુધી આકરું તપ કર્યું, તેથી તેઓ તપશ્ચારિણી તરીકે પ્રસિદ્ધ થયા. કહેવાય છે કે કઠિન તપસ્યા કરવા છતાં પણ ભગવાન શિવ પ્રસન્ન ન થયા ત્યારે આ દેવીએ અન્ન અને જળનો ત્યાગ કરી ફક્ત ફળ, ફૂલ અને બીલીપત્રના પર્ણ ખાઈને હજારો વર્ષો સુધી પોતાની તપસ્યા ચાલુ રાખી હતી. આમ ભોજન છોડવાના કારણે તેઓ અર્પણા તરીકે ઓળખાયા. છેવટે મા ભવાનીની આકરી તપસ્યાથી બ્રહ્માજી પ્રસન્ન થયા અને તેમને મનોવાંછિત વરદાન આપ્યું. માના બીજા સ્વરૂપની કથા સાંભળવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.